નમસ્કાર દર્શક મિત્રો, News Nation આણંદમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આણંદની ખ્યાતનામ પ્રતિભા એકેડેમી એક્ટિવિટી સ્કૂલ અને સ્પોર્ટ્સ ક્લબ ખાતે પ્રશિક્ષણ મેળવી રહેલા સાત યુવકોને ઇન્ટરનેશનલ વાડો ફેડરેશન દ્વારા માર્શલ આર્ટ્સની બ્લેક બેલ્ટની પદવી એનાયત કરવામાં આવી છે. આર્ય સમાજ આણંદ ખાતે યોજાયેલ આ પદવીદાન સમારોહમાં સાત પ્રતિભાશીલ કરાટે વીરોએ શરીરને નીચવી નાખતી વર્ષોની તનતોડ મહેનત અને અથાગ પરિશ્રમના પરિણામ સ્વરૂપ માર્શલ આર્ટની બ્લેક બેલ્ટની પદવી મેળવી છે. આંતરરાષ્ટ્રીય વાડો ફેડરેશન ઇન્ડિયા દ્વારા બ્લેક બેલ્ટ ડિગ્રી મેળવનાર પ્રશિક્ષણાર્થીઓ શ્રી રુદ્ર મોદી, શ્રી કાવ્ય સુથાર, શ્રી હેત શાહ, શ્રી વ્યોમ પટેલ, શ્રી જ્યોત બારોટને પ્રતિભા એકેડેમી દ્વારા લાંબા સમયથી પ્રશિક્ષિત કરવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત સેન્સેઈ યશ વાડન તથા સેન્સેઈ ગુંજેશ માછીને સેકન્ડ ડિગ્રી બ્લેક બેલ્ટની પદવી એનાયત કરવામાં આવી. આ અદ્વિતીય સિદ્ધિ તેમની સાધનાઓ, કઠોર મહેનત, સતત પ્રયાસ અને તેમના કર્મને સમર્પિત છે. તેમના અમૂલ્ય સામર્થ્યનું પરિણામ આપે છે. તમામ સાતે યુવકોને બ્લેક બેલ્ટની પદવી મેળવવા બદલ પ્રતિભા એકેડેમીના ડિરેક્ટર સિહાન શ્રી ચેતન કુમકિયા, ઇન્ટરનેશનલ વાડો ફેડરેશનના ટેકનિકલ ડિરેક્ટર સિહાન શ્રી ચંદ્રેશ સિંહ, પ્રેસિડેન્ટ સિહાન શ્રી વિકાસ સોઢી અને ચેરમેન સિહાન શ્રી પ્રતિક ત્રિવેદી, આર્ય સમાજ આણંદના પદાધિકારીઓએ હાર્દિક અભિનંદન અને શુભકામનાઓ પાઠવી હતી.
અત્યારે મને પ્રતિભા એકેડમીમાં, હું જ્યારે પર્પલ બેલ્ટ સુધી હતો ત્યાં સુધી મારે પ્રતિભા એકેડમીમાં હું આવતો હતો કરાટે શીખવા. પછી મતલબ મારું શિફ્ટ થઈ ગયું, હોમનું શિફ્ટ થઈ ગયું, તો પછી મેં યશ સરની એક અલગ પ્રતિભાની બ્રાન્ચ હતી એક માધ્યમિક સ્કૂલમાં, તો પછી મેં ત્યાં ગયો અને પછી ત્યાંથી મારો જે શું કહેવાય, સફર જે સ્ટાર્ટ થયો. પછી અત્યારે માધ્યમિક 3 વર્ષ ત્યાં કરાટેની પ્રેક્ટિસ કરી અને પછી આજે મને બ્લેક બેલ્ટ મળ્યો છે.
કેટલી ઉંમર છે તારી?
મારી અત્યારે હું 13 યર્સનો છું અને મેં 5 યર્સનો હતો ત્યારથી મેં મારું કરાટેનું સ્ટાર્ટ કર્યું હતું, બટ વચ્ચે લોકડાઉનના 2 યર્સ હતા એટલે આ ગેપ પડ્યો છે.
કરાટેમાં કયો ગોલ છે તારો? ક્યાં સુધી છે?
હું કરાટે જ્યાં સુધી મારાથી થશે, મતલબ જ્યાં સુધી હું કરી શકું, મારા પર બહુ એટલો લોડ નહીં હોય ત્યાં સુધી તો હું કરાટે મારું સ્ટાર્ટ જ રાખીશ.
આજરોજ ઇન્ટરનેશનલ વાડો ફેડરેશન ઇન્ડિયા તરફથી પ્રતિભા એકેડમીમાં જે તાલીમાર્થીઓ કરાટેની વર્ષોથી તાલીમ લઈ લઈ રહ્યા છે, એમાંના સાત વિદ્યાર્થીઓને એકસાથે બ્લેક બેલ્ટ આપવાનો એક કાર્યક્રમ છે અને એ કાર્યક્રમમાં બે યુવકો એવા છે કે જે લોકોને સેકન્ડ ડિગ્રી બ્લેક બેલ્ટ, જેને ટેકનિકલ ટર્મ્સમાં સેકન્ડ ડેન કહેવાય છે, એ આપવાનો કાર્યક્રમ છે આજે. ઘણા વર્ષોની અથાગ મહેનત અને સખત પરિશ્રમથી બ્લેક બેલ્ટની સિદ્ધિ હાંસલ થતી હોય છે. એમાં આજે સૌથી યંગેસ્ટ એક બ્લેક બેલ્ટ પણ આપણે ત્યાં 14 વર્ષનો એક બ્લેક બેલ્ટ પણ આજે થવા જઈ રહ્યો છે અને કુલ મળીને સાત બ્લેક બેલ્ટ્સ એક સાથે એક જ મંચ ઉપર આપવામાં આવે એવી આજે પ્રથમ વખત ઘટના આણંદ ખાતે બની રહી છે. અને એમાં પાંચ વિદ્યાર્થીઓ છે ફર્સ્ટ ડિગ્રી બ્લેક બેલ્ટ છે અને બે તાલીમાર્થીઓ એવા છે કે જે લોકોને સેકન્ડ ડિગ્રીના બ્લેક બેલ્ટ્સ આપવામાં આવી રહ્યા છે.
આપનું નામ અને પરિચય?
હું ચેતનભાઈ ફુમકિયા, પ્રતિભા એકેડમી આણંદમાં ચાલે છે એનો ડિરેક્ટર તરીકે સેવા બજાવી રહ્યો છું.